અને Banaskanthaના ગુલ્લીબાજ શિક્ષકને લઈને પણ મોટા સમાચાર. વાવની ઉચપા પ્રાથમિક શાળાના શિક્ષકને લઈને વિવાદ. શિક્ષકને જૂની તારીખમાં સસ્પેન્ડ કરાતા વિવાદ સર્જાયો. દર્શન પટેલને જૂની તારીખમાં સસ્પેન્ડના હુકમથી વિવાદ. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. એક મહિના અગાઉ શિક્ષકને સસ્પેન્ડ કરાયાનો ડીપીઈઓનો દાવો છે. ટીપીઓ અને શાળાના શિક્ષકને જાણ જ નથી કરવામાં આવી, જે અંગે એક મહિનાથી સસ્પેન્ડ હોવા છતાં કેમ જાણ ન કરવામાં આવી એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. તો વાવના ઉચપાના શિક્ષક દર્શન પટેલ અંગે મોટો ખુલાસો થયો. જિલ્લામાં ફેરબદલીમાં ખેડાથી બનાસકાંઠા તેઓ આવ્યા હતા. માત્ર 4 મહિના જ નોકરી કર્યા બાદ વિદેશ ભાગી ગયા. જિલ્લા કચેરીમાં રૂપિયા 300ના સ્ટેમ્પ પર સોગંદનામું કર્યું હતું. 5 વર્ષ સુધી નિવૃત્ત કે પછી ફરજ બેદરકારી ન દાખવવા માટે આ સોગંદનામું. સરકાર પાસેથી ઠગાઈ છતાં પોલીસ ફરિયાદ કેમ ન કરવામાં આવી એ પણ એક સવાલ થઈ રહ્યો છે. સવાલ એ પણ કે ડીપીઈઓએ 21 મહિના સુધી ઘટના પર પડદો કેમ ઢાંક્યો? 13 જુલાઈ 2024ના બરતરફ કર્યા છે તો જાણ ટીપીઈઓને કેમ ન કરવામાં આવી? શાળામાં બરતરફ કરાયેલા શિક્ષકનું નામ કેવી રીતે અત્યાર સુધી ચાલતું હતું એ પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. સાથે સવાલ એ પણ છે કે શું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આમાં કંઈ છુપાવી રહ્યા છે? અન્ય ગુલ્લીબાજ 7 જેટલા શિક્ષકો વિરુદ્ધ શું કાર્યવાહી થશે? હવે એ પણ સવાલ ઉઠી રહ્યો છે.